તાલુકાના આખડોલ ગામની સીમ અંદર એક દુકાનનું તારું તૂટ્યું છે. દુકાનના તારા વિશે માલિકને પૂછીએ. શું નામ છે તમારું?
આશુતોષ.
આશુતોષભાઈ, આ તમારે શાની દુકાન શાની છે?
એટલે અમે કેળા વેફરનું પંદર દિવસ પહેલા ચાલુ કરેલું છે.
હા,
કેળા વેફર બનાવવાનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, તો અહીંથી અમે સપ્લાય કરીએ છીએ. હજુ પંદર એક દિવસ થયા છે.
પંદર દિવસ થયા કેળા વેફરનું ચાલુ કરે, તો આજે તારું તૂટ્યું એવું તમને ખબર ક્યારે પડી?
હા, ચાલુ કર્યું. કાલે લગભગ કાલ રાત્રે તૂટ્યું છે અને આજે સવારે અમને ખ્યાલ આવ્યો.
સૌથી પહેલા કોને જોયું?
હા, સંજયભાઈ અમારે જોઈ લ્યો સૌથી પહેલા એ
એવું છે. શું નામ તમારું?
સંજય કુમાર.
સંજયભાઈ, તમે આ કેટલા વાગે તમને ખબર પડી કે તારું તૂટ્યું છે એવું?
મને આઠ વાગે ખબર પડી સવારમાં.
સવારમાં આઠ વાગે. પછી તમે સૌ પ્રથમ શું કર્યું?
બસ આવીને જમીનભાઈને ફોન કર્યો મેં, કારીગરને ફોન કરીને પછી બોલાયા. પછી કારીગરે શેઠને ફોન કર્યો. શેઠને ફોન કર્યા પછી શેઠ અહીં આવ્યો. શેઠ આવ્યા પછી પેલી દુકાન.
બરાબર, પેલી દુકાન, એ
જે ટ્રાય કરે ને એ દુકાન
એનો ટ્રાય કર્યો છે.
દુકાનનો ટ્રાય
તોડવાનો એ ટ્રાય.
હા,
કર્યો. આશુતોષભાઈ, કઈ કઈ વસ્તુઓ ચોરાઈ ગયો?
અહીંથી એક તો અમારે કેળા પાડવાની મશીન આવે છે, વેફર પાડવાની મશીન એ, અને બ્લોવર આવે છે, એ ચોરાય.
મશીન. હા,
એટલે છવ્વીસ હજારની આજુબાજુનું સામાન છે.
છવ્વીસ હજાર. તો
હજુ તપાસ માટે આવવાના છે, હજુ આવ્યા નથી.
તમને શું લાગે છે, કોઈ જાણ ભેદું હોઈ શકે કે?
એવું તો કોઈ દુશ્મની કે એવું કંઈ છે નહીં, પણ અહીંથી આવતા જતા કંઈ જોયું હોય, કદાચ એમને લાગ્યું હોય કે હશે અંદર, એ રીતના છે, પણ આપણી કોઈ દુશ્મની છે નહીં.
જો આ તારું છે, હા જો આ તારું છે, તારું નથી, આખે આખું શટલ જ તોડી નાખ્યું છે આ લોકોએ.
શટર જ સીધું ઉખાડ્યું.
નીચેથી જઈ અને મોટર અને મશીન, આ બે વસ્તુની ઉઠાંતરી ચોરી કરી છે.
હમ
બસ.
તમે બધા ના પાડી કે અમારે નહીં કે કેવું.
હવે તો કઈ જ ના.